સાપા ગામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી કરાઈ. ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં ચાલી રહેલા શાળા પ્રવેશ મહોત્સવ અંતર્ગત કરજણ તાલુકાના સાપા ગામની પ્રાથમિક શાળામાં આજે એક ઉત્સાહભર્યો કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકા પંચાયતના સીડીપીઓની અધ્યક્ષતામાં બાલવાડી, આંગણવાડી અને ધોરણ 1માં 52 જેટલા બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ કિરણબેન ભીલાલા, ડેપ્યુટી સરપંચ ચેતન પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી બાળકોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. આ કાર્યક્રમ બાળકોના શૈક્ષણિક સફરની શરૂઆતનું એક મહત્વપૂર્ણ પગલું છે, જે ગામના શિક્ષણના વિકાસમાં નવો ઉમેરો કરે છે.
માનનીય સરપંચ શ્રી સાહેબને વિનંતી કરીશું. માનનીય શાળાના અધ્યક્ષશ્રીને વિનંતી કરીશું.